રાવપુરા વિધાનસભા મત વિસ્તારના પ્રશ્નો બાબતે Vadodara મહાનગરપાલિકા ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાના અધ્યક્ષસ્થાને આ બેઠક મળી હતી, જેમાં વોર્ડ નંબર 14 અને વોર્ડ નંબર 16ના કાઉન્સિલરો હાજર રહ્યા હતા. પાલિકાને લગતા જે વોર્ડ નંબર 14 અને 16ના પ્રશ્નો છે, ખાસ કરીને રાવપુરા વિધાનસભા મત વિસ્તારના પ્રશ્નો છે, તે અંગે ચર્ચા વિચારણા કરવા માટે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં વોર્ડ નંબર 14ની વાત કરીએ તો જે વરસાદી પાણીનો ભરાવો થઈ જાય છે તે માટે યોગ્ય નિરાકરણ લાવવામાં આવે તે મુદ્દે ચર્ચા કરવામાં આવી. સાથે જ રામનાથ તળાવ, જ્યાં પણ પાણીની આવક આખા વર્ષ દરમિયાન કઈ રીતે રાખી શકાય તે વિશે ચર્ચા કરવામાં આવી. સાથે જ વોર્ડ નંબર 16ના વિસ્તારો કે જ્યાં વરસાદી પાણીનો ભરાવો થતો હોય, વરસાદી કાંસની સાફ સફાઈની જરૂરિયાત હોય તે મુદ્દે પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. વોર્ડ નંબર 14ના તમામ કાઉન્સિલરો અને વોર્ડ નંબર 16માંથી સ્નેહલબેન પટેલ આ બેઠકમાં હાજર રહ્યા હતા.
એટલે આમાં કોઈ દબાણ તોડવાના કે
ના, આમાં દબાણ નથી સાહેબ.
એટલે આમાં તો ખાલી સોલ્યુશન જ આવે.
હા.
1.7.
2.2 outside એટલે આપણે સપોર્ટ જોઈએ ને.
છે ત્રીજું દત્તનગર. દત્તનગર બિહાર 280 મીટરના. આમાં કેવું છે? એ પછીનો આ 280 મીટર.
આજ સવારે ઇલેક્શન વોર્ડ નંબર 14માં જે વરસાદી પાણી ભરાય છે એની માટેની વિઝિટ અને રામનાથ તળાવનું જે કામકાજ ચાલે છે એની માટેની વિઝિટ Gujarat વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય એમના અધ્યક્ષતામાં અમે બધા જ વોર્ડના કોર્પોરેટરશ્રીઓ, પૂર્વ કોર્પોરેટરશ્રીઓ, સંગઠનની ટીમની સાથે અમે લોકોએ વિઝિટ કરી હતી અને એ જે બધા મુદ્દાઓ હતા, જે કોર્પોરેશનને લગતના મુદ્દાઓ હતા, એની માટે કમિશનર સાથે પણ આજે અમે બધા મળીને મિટિંગ કરી અને જે જે પ્રશ્નો છે કે જેવી રીતે વાડી જીબીથી લઈને નાની શાક માર્કેટ અને આ વિમલ બેકરી, આ જે રસ્તો છે ને એના એ જે કાસ આવી છે તો એ કાસ તોડીને સાફ કરવી, આગળ જર્જરિત મકાનો આવે છે, જર્જરિત કાસ છે, એને કેવી રીતના શું કરવાથી એ કાસ સાફ થશે એનું અમે વાતચીત કરીને એનું સોલ્યુશન લાવ્યું અને આગળ જે 500 મીટરની કાસ છે એ પણ તોડીને સાફ કરવાનો અહીંયા અમે નક્કી કર્યું છે. સાથે સાથે આ કાસ સાફ કરીને રામનાથ તલાવનું જે કામકાજ ચાલે છે એમાં આઉટલેટ અને ઇનલેટ પાણી કેવી રીતના જાય, જ્યારે વરસાદ આવે ત્યારે વરસાદનું પાણી એમાં જાય અને જ્યારે વરસાદ ન હોય ત્યારે એ પાણી ત્યાં આગળ બીજું પાણી પણ ત્યાં આવીને તલાવ ભરેલો રહે, એવી રીતના આઉટલેટ ને ઇનલેટ કેવી રીતે પાણી રહે અને એની પરફોરિંગ વેલની પણ વ્યવસ્થા કરવામાં આવી. આ બધી ચર્ચા થઈ છે અને આગામી દિવસોમાં ઇલેક્શન વોર્ડ નંબર 14માં જે પાણી ભરાય છે એ પાણી ભરાવાનું પ્રશ્નનું સોલ્યુશન આવે એની માટે આ સંકલન હતી અને સારી રીતે ચર્ચા કરીને એની સોલ્યુશન આવશે અને આગામી દિવસોમાં કામકાજ શરૂ.
માન્ય રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળુભાઈ શુક્લા દ્વારા કમિશનરશ્રીની મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે વરસાદની અંદર જે પાણી ભરાય છે એ પાણીના નિકાલ માટે આજે મિટિંગ થઈ છે અને ભવિષ્યની અંદર પાણી ના ભરાય, જે અમારા વિસ્તારમાં વધારે પાણી ભરાય છે એના આયોજન માટેની બેઠક હતી અને વહેલી તકે એના કામો શરૂ થશે એવી ખાતરી આપી છે કમિશનરશ્રીએ.